નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. મહત્વપૂર્ણ સમાચાર સામે હાલ નજર કરીશું તો લોકસભા ચૂંટણીના સાતમા તબક્કાનું મતદાન મતદાનની પ્રક્રિયા ચાલુ છે. આ વચ્ચે વાત કરીએ કે આજે સાતમા તબક્કાનું મતદાન છે. સવારે અગિયાર વાગ્યા સુધી છવ્વીસ પોઈન્ટ ત્રીસ ટકા સરેરાશ મતદાન નોંધાયું છે, જેમાં પંજાબમાં ચાર કલાકમાં સૌથી વધુ તેત્રીસ ટકા મતદાન નોંધાયું છે. અત્યાર સુધીમાં પંજાબમાં તેત્રીસ ટકા મતદાન થયું છે. ઓડિશામાં સૌથી ઓછું મતદાન એટલે કે ત્રેવીસ ટકા મતદાન અત્યાર સુધીમાં નોંધાયું છે, ત્યારે બિહારમાં ચોવીસ ટકા, ચંદીગઢમાં પચીસ ટકા મતદાન નોંધાયું છે. તો હિમાચલમાં બત્રીસ ટકા મતદાન થયું છે. ઝારખંડમાં ત્રીસ ટકા વોટિંગ હાલનું નોંધાયું છે. તો યુપીમાં ચાર કલાકમાં અઠ્યાવીસ ટકા અંદાજિત મતદાન નોંધાયું છે, જેમાં પશ્ચિમ બંગાળમાં અઠ્યાવીસ ટકા મતદાન નોંધાયું છે. આજે સાતમા તબક્કાનું મતદાન છે, જેમાં લોકસભા ચૂંટણીના સાતમા તબક્કાનું મતદાન અંગે વાત કરીએ કે લોકોની લાંબી કતારો પણ હાલ જોવા મળી રહી છે.